Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. માર્ચ એન્ડિંગની રજાઓ બાદ આજે તારીખ 1 એપ્રિલને સોમવારના રોજ ફરીવાર જસદણ માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે. અને હા મિત્રો, કપાસના પાલમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલો જો ફુવા આવી ગયા છે. હાલો લ્યો 15 15 2 3 4 5 6 7 8 10 11 12 12 12 13 14 15 16 18 20 22 24 26 28 30 32 32 32.
ભુવા આવી ગયા પાકા. આવજો 15 32 ગઢડિયા શિવશક્તિજી ભુવા.
1532 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
પર બોલો.
3 4 1 2 8 9 10 50 51 52 55 60 61 62 63 68 65 70 70 બાપુ 14 70 રવિ.
આવ ભાણા ભાઈ.
આને 1450 હાલો.
1470 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર રવિ.
બાપુ 14 14 50. હું આમાં મને મુંડો હલાવો.
ધોળો છે.
14 14 50 50 બાપુ.
1500. બોલા હાસુ 8 દિન
હા, હું કયો સંદાભાઈ
50 ક્યાં 1400
રજા ગઈ.
પાકા જ હોય ને.
51 52 55 60 61 62 63 64 65 70 71 72 73 74 75 80 80 80 થયા મયુરભાઈ.
એને 8 દિન રજા 14 15 કે એટલે
80 1 2 3 4 5 6 7 8 9 90 90 90
91.
91 92 93 94 95 96 96 96 કરો ભાઈ.
બોલો બોલો ભાઈ. 1500 છે, 1500.
1496 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
15 17 વાહન છે, એમાં પાંચ વેચાણ.
લીખી નાખો 15.
કે
હાલે 15 વાગ્યા પેલા બાપુ 15 હો.
ગામ બોલી જાઓ.
હડમતિયા મોટા.
એટલે પણ 15 બધું નહીં ભેગું થાય હો, થાય છે.
આજ નો કાલથી થઈ જાય.
લખી નાખો હાલો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 15 15.
જીરામાં છે 400 500 બોરી આવે.
આવો જો ગઢડી હાલો 15 15. હવે સુપર બોલો.
ના ના, 1515 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
હા તો 15 15 હાલો કમળાપુર હોય 25 25 બાપુ 25 થયા બાપુ.
આઠું બંધ ખાટું બંધ.
કમળાપુર ગામ આવે. હાલો
લખી નાખો શિવશક્તિજી.
26, 27, 28, 28, 28, ઠીક રે, 29, 30, 31, 32, 33, 34, 35, 35.
એના એના એના
આમાં આગળ ગયો તો અત્યારમાં
વિક્રમજી.
ના ના, એટલે મેં પૂછ્યું. આ મૂકો નથી ને?
28, 28,
એવી પાકા.
હે મુકા.
35 થયા હતા.
29, 30, 31, 32, 33, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 15 56 દઈ દો ભાઈ.
35 આમુના વીધા હતા.
હવે બોલવું પડશે.
હવે બોલજો સુપર.
1556 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
તો શું છે આ? 14 બારી એક જ ઘણી છે. 18, 20, 21, 22, 26, 28, 30, 32, 33, 38, 40, 41, 42, 43, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 67 રૂપિયા બાપુ.
કેટલી છે?
14 બારી રવિ, 14 67.
1467 રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ.
એ ગુગાભાઈ માધવ રસિકભાઈ ચોથાભાઈ જીવા પર હાલો સુપર.
25, 25 હાલો મયુરભાઈ, 14 25,
બાપુ નમો નારાયણ.
નમો નારાયણ.
એ રસિકભાઈ ચોથાભાઈ જીવા પર હાલો સુપર આવે બાપા.
પાકા 1400 લખી નાખો.
25 થયા બાપુ. 26, 27, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 51, 52, 55, 60, 61, 62, 62, 70, 69, 70, 70 બાપુ,
જોઈ લો.
રે હાલ ને હજી એમ સારું એમ કે વાંધો નથી
70,
બાપુ, સારું એમ કે
71,
બાપુ.
શિવ
1471 રૂપિયા મીડિયમ કપાસ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
લઈ લેવાની કોઈ ઓલી નથી કા.
પેલા 15
તો કપામાં ને પછી ઓલું શું હિસાબ થયા હોય ને કે આ કરતા
એ 15 એટલે શીખરે
હિસાબ હિસાબ
હાલે સુભી શિવ શક્તિ જીન ગઢડિયા.
એવું નક્કી કર્યું છે.
શાંતિ રાખવાની.
એ 15 15
ના ના, એમ
મારે તો ભાઈ લેવાની જરાક ઈચ્છા છે નહીં.
15 બાપુ મૂકી નાખો 15 80 માં 80 બાપુ 80.
નથી તો ગાડી પૂરી આવે તો કઈ વાંધો નથી, જો આવે તો કઈ વાંધો નથી.
એસી ખરાબ હોય.
1, 2, 9, 91, 92, 93, 94, 98, 98, 99.
1500
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા. હા, કેટલી મનુભાઈ?
આઈને જવા દો મને.
1520 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર કિશન.
નરેશ ને આ છે, પૂછી લો. હાલો,
હા, તો હજી સુધી
હા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20,
તમે આગળ. હા, તો હાલો મને કપાસ ક્યાં ગામનું છે?
બેલના હું કરે ભાઈ
એ મેરેડા છે બાપા, આ ઉતારા વાળું છે. મેં કીધું મેરેડા ગામ નો જોતા.
20, 1, 2, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 30.
ઓલામાં આગળ 15 ને 30.
31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, ઉમર પિતા હતા ઉડતા 46 15 46 દે ભાઈ.
હલો.
શિવ શક્તિ છે.
જવા દો હાલો ભાઈ પ્રતાપ બાપુ.
1546 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
રેડ્યું બાપુ.
એનું બસ.
જો આ ડિરેક્ટર સાહેબ ને ડિરેક્ટર
નાખો શિવશક્તિજી ને હવે. હાલો ભાઈ, પૂછવું નથી.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 19 19.
શીખરે.
હલો બાપુ.
ક્યાં
શિવશક્તિજી કરી નાખ ભાઈ.
1519 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
અત્યારે 50 50 હાલ પેલા
13:50 પાકા.
50 મહાવીરભાઈ
આવડે હાથ ભારી 10માં બે ટપાલ છે હો.
હાલો 50 થયા તેરો 1 52 55 60 61 65 65 70 72 80 81 92 91 75 14 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 17 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 38 38.
પાકા. શ્યામ શ્યામ શ્યામ.
1438 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
એમ કેવા ભોગ આવે.
કેમ?
બે ત્રણ છે તો કીધું હોય ને. ક્યાં છે ખેડૂત?
એ બાપુ 25 એ એકાદ.
ખેડૂત નથી એમ કે.
એ 25 રૂપિયા બાપુ.
હા,
હા, પાડો ને.
15.
25
15 15 25 30.
25 25 ખરા બાપુ.
25 20 જાય
સારું બાપુ.
હા હા,
ખરા ખરા ભાઈ,
26 27 28 29 30 30
રે કે રે. હાલો.
31.
31 32 33 34 35 36 38 38 39 40 41 42 43 44 45 46 48 48 49 49.
1551 રૂપિયા લે.
1551 શિવ શક્તિ જીન. વાહ ભાઈ વાહ.
49 હું એ દઈ દે શ્યામ.
ના ના
1551 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ
હવે ભરતા આપણા જીને આવે દે.
એક બારી આપણા ઢગલા ભાઈ.
જિનિંગ.
હા, હાલ ભાઈ, ગા ફેરા નાખી દે. 15 થઈ જાય હાલ.
ગામમાં
ક્યાંનું છે ભાઈ શ્યામમાં? કયું ગામ?
દલ્લી.
દડલી.
15 15. હાલો બાપુ, ભારી એક જ છે ને?
હવ.
આ બધી એક જ છે.
આ લાવો તો.
દડલી રિક્ષા દડલી. બાપુ કઈ ખબર પડતી નથી આમાં હો સાવજીભાઈ.
શું નામ છે? ખોડાભાઈ. હા, ખોડાભાઈ સવાભાઈ.
રેડે આવે એક શીખરે.
લઈ લો લઈ લો.
એ
ત્રેવીસ.
23 3
ખાલા કેમ થઈ ગયા?
મારે રૂપિયા લઈ જા.
શું આવી એમ?
24
25 એમ નથી દેવું.
25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 38 39.
તને ખબર પડી કે લેવું છે.
1539 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલો, એ લેજો સુપર. દડુભાઈ અનકભાઈ સુપર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1551 રૂપિયા સુધી રહેલું છે. અને કપાસની આવક વિશે જોઈએ તો જેમાં 20 જેવા પાલ રહેલા છે અને થોડી ભારી રહેલી છે. કપાસની આવક આજે ખુલતામાં ઓછી જોવા મળી રહી છે.